કચ્છ જિલ્લાના લખપત જીએમડીસીમાં કામ કરતા આસપાસના ત્રણસો પચાસ સ્થાનિકોને છૂટા કરાતા સ્થાનિક ધારાસભ્યએ ચિંતા વ્યક્ત કરી છે. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ જીએમડીસીના એમડીને સંબોધીને એક પત્ર લખ્યો છે, જેમાં તેમણે છૂટા કરાયેલા કામદારોને ફરીથી કામ પર રાખવાની રજૂઆત કરી છે. પત્રમાં લખ્યું છે કે જીએમડીસીના થર્મલ પાવર પ્રોજેક્ટમાં છેલ્લા દસ પંદર વર્ષથી આસપાસના ગ્રામજનો કામ કરી રહ્યા હતા અને પોતાનું ગુજરાન ચલાવતા હતા, પણ થર્મલ પાવર પ્રોજેક્ટમાંથી અચાનક છૂટા કરી દેવાતા આ ગ્રામજનો બેરોજગાર બન્યા છે. જોકે આ લોકોને કમાણીનો કોઈ સ્ત્રોત નહીં મળે તો હિજરત પણ કરવી પડે તેમ છે. ત્યારે પ્રદ્યુમનસિંહે આશંકા વ્યક્ત કરી છે. તેમણે પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે જો કામની શોધમાં લોકો હિજરત કરશે તો ગામડાઓ પડી ભાંગશે અને સરહદીય ગામડાઓ ખાલી થઈ જશે. આવી સ્થિતિનું નિર્માણ ન થાય માટે છૂટા કરાયેલા તમામ ત્રણસો પચાસ સ્થાનિકોને કામ પર પરત લેવાની ધારાસભ્ય પ્રદ્યુમનસિંહે રજૂઆત કરી છે.